જય સૂર્યનારાયણ મિત્રો, મકર સંક્રાંતિના આ પવિત્ર અવસરે આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ભારતીય સંસ્કૃતિમાં મકર સંક્રાંતિ એટલે કે ઉત્તરાયણનું પર્વ ખૂબ જ પવિત્ર અને ફળદાયી માનવામાં આવે છે. આ એ દિવસ છે જ્યારે સૂર્યનારાયણ ધન રાશિમાંથી નીકળીને મકર રાશિમાં પ્રવેશ કરે છે અને સૂર્ય ઉત્તરાયણ થાય છે. શાસ્ત્રોમાં કહેવાયું છે કે ઉત્તરાયણના દિવસે દેવતાઓ જાગૃત થાય છે અને સ્વર્ગના દ્વાર ખુલી જાય છે. તેથી આ સમયે કરવામાં આવેલી પૂજા, સ્નાન અને દાનનું ફળ અનેક ગણું વધી જાય છે. આ પવિત્ર દિવસે જો તમે ગાય માતાની સાચા મનથી સેવા કરો છો તો તમારા જીવનના તમામ કષ્ટો દૂર થઈ શકે છે. આપણા પુરાણોમાં ગાયને માત્ર એક પશુ નહીં પણ સાક્ષાત માતા માનવામાં આવી છે, કારણ કે તેમના પવિત્ર શરીરમાં 33 કરોડ દેવી દેવતાઓનો વાસ રહેલો છે. જો તમે આ મકર સંક્રાંતિએ ગાય માતાને એક ખાસ વસ્તુ ખવડાવી દો છો તો તમારી ગમે તેવી અધૂરી મનોકામના પણ ભગવાન સૂર્યનારાયણની કૃપાથી પૂર્ણ થઈ શકે છે. ગાય માતાની સેવા કરવાથી વ્યક્તિના જન્મો જન્મના પાપ નષ્ટ થાય છે અને ઘરમાં સુખ સમૃદ્ધિનો વાસ થાય છે. મકર સંક્રાંતિના દિવસે દાનનો મહિમા અપરંપાર છે. આ દિવસે ગોળ, તલ અને વસ્ત્રોનું દાન કરવાથી કુંડળીમાં રહેલા ગ્રહદોષ દૂર થાય છે. ખાસ કરીને ગોળનું દાન કરવાથી સૂર્યદેવ પ્રસન્ન થાય છે, જેનાથી સમાજમાં તમારું માન સન્માન વધે છે અને આત્મવિશ્વાસમાં વૃદ્ધિ થાય છે. તેવી જ રીતે તલનું દાન કરવાથી શનિદેવના અશુભ પ્રભાવોમાંથી મુક્તિ મળે છે. શાસ્ત્રોમાં તો ત્યાં સુધી કહેવાયું છે કે આ દિવસે કરેલું ગુપ્ત દાન વ્યક્તિને મોક્ષના માર્ગ તરફ દોરી જાય છે. આ દિવસે સૂર્યપૂજાની સાથે ભગવાન વિષ્ણુ અને શનિદેવની પૂજા કરવાનું પણ વિશેષ મહત્વ છે, કારણ કે સૂર્ય અને શનિ પિતા પુત્ર હોવા છતાં તેમના સંબંધોમાં કટુતા હતી, પણ સંક્રાંતિના દિવસે સૂર્યદેવ પોતે શનિના ઘરે જાય છે, જે પ્રેમ અને ક્ષમાનો સંદેશ આપે છે. મિત્રો, આ પવિત્ર અવસરે ગાય માતાને ખવડાવવાની એ ખાસ વસ્તુ વિશે વાત કરીએ તો લોટના લુઆ એટલે કે ગોળિયા બનાવી તેમાં થોડો ગોળ અને હળદર ઉમેરીને ગાયને ખવડાવવું અત્યંત શુભ છે. હળદર એ ગુરુગ્રહનું પ્રતીક છે અને ગોળ એ સૂર્યનું. જ્યારે તમે આ મિશ્રણ ગાય માતાને અર્પણ કરો છો અને શ્રદ્ધાપૂર્વક તેમના મસ્તક પર હાથ ફેરવો છો, ત્યારે તમારા અટકેલા કાર્યો ફરી ગતિમાન બને છે. યાદ રાખજો કે ગાયને ક્યારેય પણ વાસી રોટલી કે એઠું અન્ન ન આપવું જોઈએ, કારણ કે તેનાથી ઘરમાં દરિદ્રતા આવે છે. હંમેશા તાજી રોટલી બનાવી તેની ઉપર ઘી અને ગોળ મૂકીને ગાય માતાને પ્રેમથી ખવડાવવી જોઈએ. આમ કરવાથી તમારા પિતૃઓ પણ તૃપ્ત થાય છે અને આશીર્વાદ આપે છે. આગળના ભાગમાં આપણે જાણીશું કે ગાય માતા સાથે જોડાયેલા કયા શુભ અને અશુભ સંકેતો તમારા જીવન પર કેવી અસર કરે છે અને કેવી રીતે એક નાનો ઉપાય તમને આર્થિક મુશ્કેલીઓમાંથી બહાર લાવી શકે છે. તો આ પવિત્ર ઉત્સવનો આનંદ લેતા લેતા દાન પુણ્ય કરવાનું ભૂલતા નહીં. મિત્રો, ભાગ 1માં આપણે મકર સંક્રાંતિના મહિમા અને દાનના મહત્વ વિશે વાત કરી, પણ હવે આ ભાગમાં આપણે ગાય માતા સાથે જોડાયેલા એવા ચમત્કારી ઉપાયો વિશે જાણીશું જે તમારી કિસ્મત બદલી શકે છે. શાસ્ત્રોમાં ગાયને સર્વદેવમયી કહેવામાં આવી છે.
એવું માનવામાં આવે છે કે જે ઘરમાં ગાયની સેવા થાય છે ત્યાં ક્યારેય અકાળ મૃત્યુ કે મોટી આફતો આવતી નથી. મકર સંક્રાંતિના પવિત્ર દિવસે જો તમે સવારે સ્નાન કરીને ગાય માતાના દર્શન કરો છો, તો તે તીર્થ સ્નાન જેટલું જ પુણ્ય આપે છે. ખાસ કરીને આ દિવસે ગાયને રજકો અથવા લીલું ઘાસ ખવડાવતી વખતે જો તમે તેના શરીર પર વહાલથી હાથ ફેરવો છો, તો તમારા શરીરમાં રહેલી નકારાત્મક ઉર્જા સમાપ્ત થઈ જાય છે અને માનસિક શાંતિનો અનુભવ થાય છે. ઘણીવાર આપણે જોઈએ છીએ કે લોકો ગાયને રોટલી તો આપે છે, પણ તે વાસી હોય છે અથવા તો ગાયને દંડા મારીને ભગાડે છે. મિત્રો, આવી ભૂલ ક્યારેય ન કરવી જોઈએ. શાસ્ત્રો મુજબ ગાયને કષ્ટ આપવું એટલે સાક્ષાત પ્રભુને કષ્ટ આપવા બરાબર છે. જો કોઈ વ્યક્તિ પાણી પીતી ગાયને ભગાડે છે અથવા આરામ કરી રહેલી ગાયને વગર કારણે ઉઠાડે છે, તો તેને ભયંકર પાપ લાગે છે અને તેના બનેલા કામો બગડવા લાગે છે. મકર સંક્રાંતિના દિવસે ખાસ ધ્યાન રાખજો કે તમારા આંગણે આવેલી ગાય ખાલી હાથે ન જાય. જો તમે આર્થિક તંગીથી ઘેરાયેલા હોવ તો આ દિવસે ગાયના ચરણોની ધૂળ લઈને પોતાના કપાળ પર તિલક કરો. તેનાથી તમારા ભાગ્યના બંધ દરવાજા ખુલી જશે. મકર સંક્રાંતિ પર એક બીજો પ્રભાવશાળી ઉપાય છે ખીચડી અને તલનું સેવન. ગાય માતાને અનાજ અર્પણ કરવાનું આ દિવસે વિશેષ મહત્વ છે. જો શક્ય હોય તો બાજરી કે ઘઉંના લોટમાં કાળા તલ મેળવીને તેની રોટલી બનાવો અને તેના પર શુદ્ધ દેશી ઘી લગાવી ગાયને ખવડાવો. આ ઉપાય કરવાથી શનિ, રાહુ અને કેતુ જેવા ઉગ્ર ગ્રહો શાંત થાય છે અને જીવનમાં આવતી અડચણો દૂર થાય છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર ગાયની પૂંછડીમાં હનુમાનજીનો વાસ માનવામાં આવે છે. તેથી જો કોઈને નજર લાગી હોય અથવા લાંબા સમયથી બીમારી પીછો ન છોડતી હોય, તો ગાયની પૂંછડીનો સ્પર્શ કરીને આશીર્વાદ લેવાથી રોગદોષમાં રાહત મળે છે. વધુમાં મકર સંક્રાંતિના દિવસે ગૌશાળામાં જઈને ગુપ્ત દાન કરવાનું પણ અદકેરું મહત્વ છે. તમારી ક્ષમતા મુજબ ગાયો માટે પીવાના પાણીની વ્યવસ્થા કરવી અથવા શિયાળાની ઠંડીમાં ગાયોને ઓઢાડવા માટે કંતાન કે જૂના કપડાની વ્યવસ્થા કરવી એ મહાદાન ગણાય છે. જે લોકો સંતાન પ્રાપ્તિની ઈચ્છા રાખે છે તેમણે આ દિવસે ગાય અને તેના વાછરડાની સાથે પૂજા કરવી જોઈએ. ગાય માતાના દૂધની જેમ જ તેમનું ગૌમૂત્ર અને ગોબર પણ પવિત્ર છે, જેનો ઉપયોગ કરવાથી ઘરનું વાતાવરણ શુદ્ધ બને છે અને લક્ષ્મીજીનો સ્થાયી વાસ થાય છે. મિત્રો, આ પર્વ માત્ર પતંગ ઉડાડવાનો નથી, પણ જીવદયા અને સેવા કરવાનો છે. જો તમે આ દિવસે ગાય માતાને પ્રસન્ન કરી લીધા, તો સમજી લેજો કે તમારા પિતૃઓ પણ તૃપ્ત થઈ ગયા અને 33 કરોડ દેવી દેવતાઓના આશીર્વાદ તમારા પરિવાર પર ઉતરી આવ્યા. આ નાના લાગતા ઉપાયો શ્રદ્ધાપૂર્વક કરવાથી તમે પોતે અનુભવશો કે તમારા જીવનમાં કેવી રીતે સકારાત્મક પરિવર્તન આવે છે અને ધન ધાન્યના ભંડાર ભરાય છે. મિત્રો, અત્યાર સુધી આપણે દાન અને ગાય માતાની સેવા વિશે જાણ્યું, પણ હવે વાત કરીએ મકર સંક્રાંતિના એવા ખાસ રહસ્યોની, જે સીધા તમારા પિતૃઓ અને ઘરની સુખ શાંતિ સાથે જોડાયેલા છે. શાસ્ત્રોમાં જણાવાયું છે કે મકર સંક્રાંતિના દિવસે આપણા પિતૃઓ પૃથ્વી પર કોઈને કોઈ સ્વરૂપે આશીર્વાદ આપવા માટે આવે છે.
જો તમારી કુંડળીમાં પિતૃદોષ હોય, ઘરમાં અકારણ કલેશ થતો હોય અથવા પ્રગતિ અટકી ગઈ હોય, તો આ દિવસે ગાય માતાને પિતૃઓના નામે રોટલી અને ગોળ ખવડાવવો એ રામબાણ ઇલાજ છે. એવું માનવામાં આવે છે કે ગાય માતાના મુખમાં અન્ન નાખવાથી તે સીધું આપણા પિતૃઓ સુધી પહોંચે છે અને તેઓ તૃપ્ત થઈને આપણને ધન ધાન્યના આશીર્વાદ આપે છે. મકર સંક્રાંતિની સાંજે એક અદ્ભુત ચમત્કારિક પ્રયોગ કરવામાં આવે છે, જે તમારી દરેક મનોકામના પૂર્ણ કરી શકે છે. આ દિવસે સૂર્યાસ્ત પછી પીપળાના વૃક્ષ નીચે જઈને લોટનો એક સુંદર ચૌમુખી દીવો બનાવો. તેમાં સરસવનું તેલ ભરીને ચારેય દિશામાં વાટ પ્રગટાવો અને તેમાં બે આખા લવિંગ નાખો. પીપળામાં સાક્ષાત ભગવાન વિષ્ણુનો વાસ છે અને શનિદેવ પણ ત્યાં બિરાજમાન હોય છે. આ દીવો પ્રગટાવીને તમારી જે પણ મનોકામના હોય તે મનમાં બોલી દો. આ ઉપાય એટલો શક્તિશાળી છે કે સતત 21 દિવસ સુધી જો શ્રદ્ધાથી કરવામાં આવે તો ગમે તેવું અશક્ય કાર્ય પણ શક્ય બની જાય છે. વાસ્તુશાસ્ત્ર મુજબ જે ઘરના મુખ્ય દ્વાર પર ગાય માતા આવીને ભાંભરે છે તે ઘરમાંથી તમામ નકારાત્મક ઉર્જાનો નાશ થાય છે. જો તમારા ઘરના આંગણે ગાય આવે તો તેને ક્યારેય દંડો ન મારવો કે તેના પર પાણી ન છાંટવું. ગાય માતા જ્યાં બેસે છે ત્યાંની ધરતી પવિત્ર થઈ જાય છે અને ત્યાંની વાસ્તુ નબળાઈઓ આપોઆપ દૂર થઈ જાય છે. મકર સંક્રાંતિના દિવસે ગાયના શિંગડા પર તેલ કે હળદર લગાવવી અને તેમના ચરણોમાં પ્રણામ કરવાથી જીવનમાં આવતા મોટામાં મોટા સંકટો ટળી જાય છે. યાદ રાખજો, ગાય માતાની સેવામાં જ સાચો ધર્મ છુપાયેલો છે. આ સિવાય મકર સંક્રાંતિએ અક્ષયદાનનું પણ ઘણું મહત્વ છે. આ દિવસે મગની દાળ અને ચોખાની ખીચડી બનાવીને ગરીબોને જમાડવાથી કુંડળીમાં બુધ અને ચંદ્રગ્રહ મજબૂત થાય છે, જે તમારી બુદ્ધિ અને માનસિક શાંતિમાં વધારો કરે છે. આ પવિત્ર પર્વ પર આપણે પ્રતિજ્ઞા લઈએ કે આપણે માત્ર એક દિવસ માટે નહીં, પણ હંમેશા ગૌસેવા કરીશું અને પશુ પક્ષીઓ પ્રત્યે દયાભાવ રાખીશું. જ્યારે તમે બીજાનું ભલું કરો છો ત્યારે કુદરત તમારું ભલું આપોઆપ કરે છે. તો મિત્રો, આ હતી મકર સંક્રાંતિ અને ગાય માતાના મહિમાની વિશેષ માહિતી. આશા છે કે આ ઉપાયો કરીને તમે તમારા જીવનને વધુ સુખી અને સમૃદ્ધ બનાવશો. જો તમને આ માહિતી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો અને પરિવાર સાથે શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, જેથી આવા જ ભક્તિમય અને માર્ગદર્શક વિડીયો તમને મળતા રહે. ભગવાન સૂર્યનારાયણ અને ગાય માતાની કૃપા તમારા પર સદાય બની રહે તેવી પ્રાર્થના. જય સૂર્યનારાયણ, જય ગૌ માતા. મિત્રો, અત્યાર સુધી આપણે ગાય માતાની સેવા અને વિવિધ ઉપાયો વિશે જાણ્યું, પરંતુ મકર સંક્રાંતિના આ પવિત્ર અવસરે દાન આપવાની સાચી રીત સમજવી પણ એટલી જ જરૂરી છે.
શાસ્ત્રોમાં કહેવાયું છે કે દાન હંમેશા એવું હોવું જોઈએ જે બીજાના કામમાં આવે. જ્યારે તમે કોઈ ગરીબને વસ્ત્ર દાન કરો છો ત્યારે ધ્યાન રાખજો કે તે ફાટેલા કે ખૂબ જૂના ન હોય. નવા વસ્ત્રો અથવા સારા કપડાનું દાન જ તમને પૂર્ણ પુણ્ય અપાવે છે. આ દિવસે કરવામાં આવેલું ગુપ્ત દાન, એટલે કે કોઈને કહ્યા વગર કરવામાં આવેલી મદદ, ભગવાન સૂર્યનારાયણને અત્યંત પ્રિય છે. તે તમારા ભાગ્યના ઉદયમાં મહત્વનો ભાગ ભજવે છે. ઘણા લોકો પ્રશ્ન પૂછતા હોય છે કે જો ઘરમાં ગાય રાખવી શક્ય ન હોય તો શું કરવું? તો મિત્રો, તેના માટે ઉત્તમ માર્ગ છે ગૌશાળા. મકર સંક્રાંતિના દિવસે નજીકની ગૌશાળામાં જઈને તમારા હાથે ગાયોને લાપસી, ગોળ કે ઘાસચારો આપવો એ સૌથી મોટું પુણ્ય છે. જો તમે વર્ષોથી આર્થિક તંગી અનુભવી રહ્યા હોવ તો આ સંક્રાંતિએ ગાય માતાને 11 કે 21 વખત પરિક્રમા કરો. ગાયની પરિક્રમા કરવી એ સમગ્ર બ્રહ્માંડની પરિક્રમા કરવા સમાન છે. આ કરવાથી તમારા જીવનમાં આવતી નકારાત્મકતા દૂર થાય છે અને નવી તકોના દ્વાર ખુલે છે. વળી મકર સંક્રાંતિના દિવસે અબોલ પક્ષીઓ માટે ચણની વ્યવસ્થા કરવાનું પણ ભૂલશો નહીં. આ દિવસે આકાશમાં પતંગોની વચ્ચે પક્ષીઓ ઘાયલ ન થાય તેનું ધ્યાન રાખવું એ પણ એક પ્રકારની ગૌસેવા અને જીવદયા જ છે. સૂર્યદેવ જ્યારે મકર રાશિમાં હોય છે ત્યારે તેમનું તેજ અને આશીર્વાદ અદ્ભુત હોય છે. સવારના સમયે સૂર્યનારાયણને તાંબાના લોટામાં જળ, લાલ ફૂલ અને થોડા કાળા તલ નાખી અર્ઘ્ય આપવાથી આરોગ્યની પ્રાપ્તિ થાય છે અને આંખોના તેજમાં વધારો થાય છે. યાદ રાખજો મિત્રો, મકર સંક્રાંતિ એ માત્ર એક દિવસનો તહેવાર નથી, પણ તે આપણને આખું વર્ષ સેવા અને દાનના માર્ગે ચાલવાની પ્રેરણા આપે છે. ગાય માતા પ્રત્યેનો તમારો ભાવ માત્ર 14 જાન્યુઆરી સુધી જ મર્યાદિત ન રહેવો જોઈએ. જો તમે દરરોજ અથવા દર અઠવાડિયે ગાય માટે એક રોટલી કાઢવાનો નિયમ લેશો તો 7 પેઢી સુધી તમારા કુળમાં ક્યારેય અન્ન અને ધનની અછત નહીં સર્જાય. ગાયના આશીર્વાદ એ દુનિયાનું સૌથી મોટું કવચ છે, જે આપણને દરેક મુસીબતોથી બચાવે છે. તો આ મકર સંક્રાંતિએ આવો આપણે સંકલ્પ લઈએ કે આપણે ગૌમાતાનું સન્માન કરીશું અને જરૂરિયાતમંદોની મદદ કરીશું. આ પવિત્ર પર્વ તમારા અને તમારા પરિવાર માટે મંગલમય રહે, તમે સુખ, શાંતિ અને સમૃદ્ધિ મેળવો તેવી સૂર્યનારાયણ ભગવાન અને ગૌમાતાના ચરણોમાં પ્રાર્થના. આ વિડિયોને અંત સુધી જોવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જો તમને આ શ્રેણી પસંદ આવી હોય તો કોમેન્ટમાં જય ગૌમાતા જરૂર લખજો. મિત્રો, વિડિયોના આ અંતિમ અને વિશેષ ભાગમાં આપણે એવી બાબતો વિશે ચર્ચા કરીશું જે સામાન્ય રીતે લોકો ભૂલી જતા હોય છે, પરંતુ તેનું ધ્યાન રાખવું ખૂબ જ અનિવાર્ય છે. મકર સંક્રાંતિના દિવસે આપણે સ્નાન અને દાન તો કરીએ છીએ, પણ ઘણીવાર આપણે જાણતા અજાણતા એવી ભૂલો કરી બેસીએ છીએ જેનાથી મળનારું પુણ્ય ઓછું થઈ જાય છે. શાસ્ત્રો અનુસાર સંક્રાંતિના દિવસે ક્યારેય પણ કોઈની સાથે વાદ વિવાદ કે ઝઘડો ન કરવો જોઈએ. આ દિવસ શાંતિ અને પુણ્ય કમાવવાનો છે, તેથી તમારા શબ્દોમાં મધુરતા રાખવી એ પણ એક પ્રકારનું તપ જ છે.
ખાસ કરીને ગૌસેવા બાબતે એક વાત ખાસ યાદ રાખજો કે મકર સંક્રાંતિના દિવસે ગાયને ક્યારેય પણ પ્લાસ્ટિકની થેલીમાં ભરેલી વસ્તુઓ ન આપવી. આજે ઘણા લોકો શ્રદ્ધાથી ખવડાવવા તો જાય છે, પણ ભૂલથી પ્લાસ્ટિક પણ ગાયના પેટમાં જાય છે, જે મહાપાપ સમાન છે. હંમેશા તમારા હાથે ખુલ્લું અન્ન અથવા પાત્રમાં રાખીને જ ગાયને ભોજન કરાવવું. આ દિવસે જો તમે ગાયના ગોબરમાંથી બનેલા છાણાનો ધૂપ ઘરમાં કરો છો, તો ઘરનું વાસ્તુ શુદ્ધ થાય છે અને લક્ષ્મીજીના આગમન માટે માર્ગ મોકળો થાય છે. બીજી એક મહત્વની વાત એ છે કે આ દિવસે ભગવાન સૂર્યનારાયણને અર્ઘ્ય આપ્યા પછી જ ભોજન ગ્રહણ કરવું જોઈએ. જે લોકો મકર સંક્રાંતિના દિવસે ગાય માતાની સેવા કર્યા પછી જ પોતે ખીચડી કે તલનો પ્રસાદ લે છે, તેમના જીવનમાં ક્યારેય નકારાત્મકતા પ્રવેશ કરી શકતી નથી. જો તમારી આસપાસ ગૌશાળા ન હોય તો આ દિવસે ગાયના નામે થોડો ચારો અથવા ધન કોઈ બ્રાહ્મણ કે જરૂરિયાતમંદને આપવું જોઈએ, જે ગાયની સેવા સમાન જ ગણાય છે. મિત્રો, આ પવિત્ર દિવસે ઉત્તરાયણનો આનંદ માણતા માણતા એ ન ભૂલતા કે આપણા આંગણે આવેલો કોઈ પણ જીવ, પછી તે ગાય હોય, કૂતરો હોય કે પક્ષી, તે ઈશ્વરનો જ અંશ છે. મકર સંક્રાંતિ પર કરવામાં આવેલું સત્કર્મ તમારા આવનારા આખા વર્ષની દિશા નક્કી કરે છે. તમારી મહેનત અને ગૌમાતાના આશીર્વાદ જ્યારે મળે છે, ત્યારે વ્યક્તિને કરોડપતિ બનતા કોઈ રોકી શકતું નથી, કારણ કે ધન માત્ર પૈસાથી નથી આવતું, પણ તે પુણ્ય અને સંતોષથી પણ આવે છે. આ 5 ભાગની શ્રેણીમાં આપણે મકર સંક્રાંતિના દરેક પાસાને આવરી લેવાનો પ્રયત્ન કર્યો છે. આશા છે કે આ માહિતી તમારા જીવનમાં નવી રોશની લાવશે. આ મકર સંક્રાંતિ તમારા માટે મંગલમય અને ઉન્નતિકારક રહે તેવી શુભકામનાઓ. વિડિયો ગમ્યો હોય તો લાઇક અને શેર જરૂર કરજો અને જો હજુ સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો અત્યારે જ કરી લો, જેથી ધર્મ અને ભક્તિની આવી અદ્ભુત વાતો તમારા સુધી પહોંચતી રહે. ભગવાન સૂર્યનારાયણ આપ સૌનું કલ્યાણ કરે. બોલો જય સૂર્યનારાયણ, જય ગૌ માતા.